આજે ટીઆરપી ગેમિંગ ઝોનની જે ઘટના બની ગમખ્વાર ઘટના બની જે કરુણાંતિકા સર્જાઈ એની માસિક પુણ્યતિથિ છે એક ત્રીસ દિવસનો સમય વીત્યો અને હજી સુધી રાજ્યની સરકાર એ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી આજે મેં બધા શ્રદ્ધાંજલિ આપવા માટે મીણબત્તી પ્રગટાવવાને મૌન ઊભા રહેવા માટે અહીંયા આવ્યા હતા પણ રાજ્યની સરકારે જાણે એકદમ પીડિતો સાથે કંઈ જ લેવા દેવાના હોય એવું વર્તન કર્યું છે બીજી બાજુ રાજકોટવાસીઓએ પીડિતો માટે ખૂબ લાગણી બતાવી એમનો માહિલો એમનો અંતર જે જાગે છે અને જીવે છે એવો એક સંદેશ સજ્જડ બંધ રાખીને બતાવ્યો હું આપણા માધ્યમથી રાજકોટના તમામે તમામ વેપારીઓ દુકાનદારો રાજકોટની આમ જનતાનો દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું આ સજ્જડ બંધના પગલે કદાચ હવે રાજ્યની સરકાર જાગે અને સાચા કસૂરવાર જે મોટા મગરમચ્છો છે એ ભાજપના નેતાઓએ આમાં કરપ્શન કર્યું અને હપ્તાબાજી કરી એ તમામની ધરપકડ થાય એવી જ આજના દિવસે હું ઉમ્મી રાખું છું ગુજરાતમાં પણ આવી અનેક ઘટનાઓ બની કે તક્ષશિલા હોય મોરબી હોય હરણીકાંડ શિવાનંદ હોસ્પિટલ ભરૂચની હોસ્પિટલમાં લાગેલી આ એક પણ પ્રકરણમાં એક પણ ચબરબંધી જેલના સળિયા પાછળ નથી એટલે રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીમાં સહેજ પણ શરમનો છાંટો બચ્યો હોય તો પીડિતોએ પત્રિકા વિતરણ કરવું ના પડે પીડિતોએ દરદરની ઠોકર ખાવી ના પડે પીડિતોએ રોડ પર ઢસડાવવું ના પડે રાજ્યની સરકારને વિનંતી કે તાબડતો પીડિતો સાથે ડાયલોગ કરી એમની માગણી મુજબ નોન કરપ્ટ અધિકારીની તપાસ ટીમ બનાવે વળતરની રકમ વધારે અને ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી એક એવો દાખલો બેસાડે જે ફરી કોઈ કસૂરવારને આવું કૃત્ય કરવાની આવા કાંડ કરવાની આવો ભ્રષ્ટાચાર કરવાની હિંમત ન થાય શું કહેશો આજે પરિવારને લઈને આવ્યા છો અને આજે ઘટના ખાસ કરીને જે જગ્યા ઉપર આપણે ઊભા છે રાઈટ એક મહિના પહેલાં જે બપોરનો સમય હતો આ બપોરના સમયમાં જે શિષ્કારીઓ અને જે લોકો મૃત્યુ પામ્યા છે ખૂબ જ ગંભીર બાબત કે ભાઈ અગ્નિમાં જે ચાર હજારના ટેમ્પરેચરમાં લોકો બળીને ખાક થઈ ગયા છે એ એ જ આ જગ્યા છે ત્યારે ગુજરાતમાં કોઈ પેલી ઘટના નથી ગુજરાતમાં વારંવાર આ ભ્રષ્ટાચારી સરકારના હિસાબે આવા લોકોના જીવ જઈ રહ્યા છે ત્યારે એક મહિનાથી પીડિત પરિવાર અને કોંગ્રેસ પાર્ટી લડાઈ લડી રહી છે અને રોડ ઉપર છે એક દુઃખની વાત એ કહી શકાય કે પીડિત પરિવાર ન્યાય માટે રોડ ઉપર છે તો આ સિસ્ટમ કેટલી ખોખલી એક મોટો સવાલ છે ત્યારે આજે બંધના પ્રતિસાદમાં પણ રાજકોટવાસીઓએ ખૂબ મોટો સહકાર આપી અને પીડિતોના ન્યાય માટે એક એક એલાન કર્યું છે કે ભાઈ અમે પીડિતો સાથે છે આવો બનાવ ના બને એના માટે અમે વિરોધ કરીએ છીએ અને સંપૂર્ણ રાજકોટ રહ્યું છે ત્યારે આજે માસિક પુણ્યતિથિ છે ત્યારે પીડિત પરિવાર અને જે લોકો છે એના દ્વારા આજે પીડિત પરિવારના આત્માને શાંતિ મળે એના માટે થઈ અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ઈશ્વરને પ્રાર્થના કરીએ સરકારને પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં તમારે ભૂલના હિસાબે લોકોના જીવ ના જાય થોડીક માનવતા દાખવી અને સિસ્ટમ સ્ટ્રીક કરો જેથી કરીને લોકોના જીવન સાથે છેડા ના થાય નરેન્દ્રભાઈ એક માસ પરિવારનો ન્યાય નથી મળ્યો આપણે પણ ઘણી વખત રજૂઆત કરી શકાય ન્યાય શું કહેશો ખૂબ મોટી વાત છે ભૂતકાળમાં જે બનાવો બન્યા એના પીડિત પરિવારો પણ અત્યારે ન્યાય માંગી રહ્યા છે તો આ તો હજી એક મહિનાનો બનાવ છે તો આ સિસ્ટમ છે કે જે માત્ર ને માત્ર માનવતા નેવે મૂકી અને પોતાના જે પદ અધિકારીઓને બચાવવા માટે થઈને પોતાના સરકારની ઇમેજ બચાવવા માટે થઈ અને જે આ મૃત્યુ પામ્યા છે એની લાજ નથી રાખતું અને પીડિત પરિવારો આજે જોતા હતા રોડ ઉપર પોલીસ દ્વારા કેવા ઢસડી જેણે સ્વજનો ગુમાવ્યા છે તમારા સ્વજનો ગયા તો તમને ખબર પડત કે વેદના પીડિત પરિવારની શું હોય તો આ એક સિસ્ટમનો ભાગ છે સિસ્ટમ ખરેખર સુધારવી જોઈએ સિસ્ટમ સુધારવી જોઈએ અને સુધારવા માટે અમે કટિબદ્ધ છે પીડિત પરિવારને ન્યાય આપવા માટે જે કંઈ કરવું પડશે એ આવનારા દિવસોમાં હજી અમે કટિબદ્ધ છે કરવા માટે અને પીડિત પરિવારના આત્માને શાંતિ મળે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ઓકે